અલ્યા એ તમે શું કરો છો? તમે કોઈ વાત ઓભળી કાઢી નહીં? એની જોડે તો જોરદાર થઈ ગયું.
એ પાછું આ મેટાડોર આવ્યું, ખબર નહીં આ નવું હું ગોરું ગાલ્યું હે. અલી, હું થયું છે કાળીને જોરદાર એ તો કે મને પણ.
અલ્યા, તમને ખબર નહીં, થોડા દિવસ પહેલા એ કાળી છોકરીની રિંગ સમરી હતી, તે એમાં છે ને દોડધામાં ને દોડધામાં બીમાર પડી જઈશ. તે છે ને હોસ્પિટલમાં ને ગોખરુના બાટલા ચડે છે, બોલો.
અરે બાપા, તને એ દારે શીખવાડી તો એને તો રિંગ સમરી ના કહેવાય, એને રિંગ સેનેમરી કહેવાય. અને તું આ હું વાત કરી છે, કાળીને ગોખરુના બાટલા ચરાયા છે? કોઈ દાડો કોઈ ગોખરુના બાટલા ચરાવા? હારી ગોડી, એ તારામાં તો બુદ્ધિ જ નહીં લાગતી. અલે, એને છે ને ગ્લુકોઝના બાટલા કહેવાય, શક્તિના માટે બાટલા ચરાયા એ હારા. હું તું યાર ભણ બૈરા જોતા ઠોકમ ઠોક કરીશ ઇંગ્લિશ.
અલ્યા હા, વળી એ જ, આ ગોખરું ને ગ્લુકોઝ બધું એક જ કહેવાય. તમે આ બધી પંચાયત મૂકો અને ફટાફટ હેડો એની ખબર પૂછવા.
હારું હેડ ને બાપા, એ કાળીને ખબર કાઢતા આવીએ છે. પણ હું કહું છું ને, રસ્તામાં જતા છે ને થોડો એ જ્યુસ ને એવું બધું લેતા જઈએ, થોડો ફ્રૂટ ને એવું બધું લેતા જઈએ, એટલે કાળી છે ને ફટાફટ હરખી થઈ જાય.
ઓમ હેડો હેડો સોના મોના. જે દિવસે હું બીમાર પડી હતી થોડા દિવસ પહેલા, તો તમે મને ખોટ ફાંકવાનું કહેતા હતા, અને હવે કાળી બીમાર પડી છે, તમારે હેના ફ્રૂટ ઓબળી આવે છે? સીધા રહી જજો મોજા, નકર તમે બીમાર થઈ જાઓ જોડે ને જોડે.
એ ભગવાન મારા.